પવિત્ર રમઝાન માસ માટે સ્પેશિયલ આઇટમો જેવી કે ફાલુદા, કસ્ટર્ડ, સરબત, મસાલા તેમજ ઘર વપરાશની દરેક વસ્તુઓ વ્યાજબી ભાવે ખરીદવા માટેની વિશ્વાસપાત્ર દુકાન એટલે પારસ પ્રોવિઝન સ્ટોર. એકવાર અમારી દુકાનની અવશ્ય મુલાકાત લો. પારસ પ્રોવિઝન સ્ટોર, ભટ્ટ માર્કેટ, મુખ્ય બજાર, પાલેજ, જિલ્લો ભરૂચ. ભરૂચ સ્થિત વીસીટી કન્યા શૈક્ષણિક સંકુલમાં સાયન્સ ડે નિમિત્તે વિજ્ઞાન પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું. વિજ્ઞાન અને ટેકનોલોજીના અભ્યાસમાં વિદ્યાર્થીનીઓના જ્ઞાન અને કૌશલ્ય વધારવા માટે ભરૂચ સ્થિત મનુબર રોડ પર આવેલ વીસીટી શૈક્ષણિક કન્યા સંકુલના પ્રાંગણમાં શાળાના ગુજરાતી અને અંગ્રેજી માધ્યમના વિજ્ઞાન વિષય ભણાવતા શિક્ષિકા બહેનોના માર્ગદર્શન હેઠળ શાળાની ધોરણ ચોથી આઠની વિદ્યાર્થીનીઓ દ્વારા વિજ્ઞાન પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં વિદ્યાર્થીનીઓના વિવિધ જૂથ દ્વારા શિક્ષણના ભાગરૂપે solar system, waste water treatment, acid rain, waste food management તેમજ વાતાવરણ અને તેના આવરણો વગેરે જેવા મુદ્દા પર પ્રોજેક્ટ તૈયાર કરવામાં આવ્યાં હતા. આયોજિત કાર્યક્રમમાં પ્રમુખ પદે જેપી આર્ટસ એન્ડ સાયન્સ કોલેજના નિવૃત્ત પ્રોફેસર અને રસાયણશાસ્ત્ર વિભાગના એચઓડી ડોક્ટર મુજીબુર રેહમાન પ્યારેસાહેબ પીરઝાદા ઉપસ્થિત રહી કાર્યક્રમની શોભામાં અભિવૃદ્ધિ કરી હતી. પ્રદર્શનમાં વિજ્ઞાનની વિવિધ કૃતિઓ નિહાળતા તેઓએ પોતાના વક્તવ્યમાં શાળાના ભૂલકાઓની મહેનતને બિરદાવતા કહ્યું કે વિજ્ઞાન વિષયમાં વીસીટીની વિદ્યાર્થીનીઓની સમજશક્તિ અને મહેનત તેઓને ભવિષ્યમાં પ્રગતિના પંથે ખૂબ આગળ લઈ જશે. આ સાથે તેઓ દ્વારા શાળાની ધો. અગિયાર વિજ્ઞાન પ્રવાહની વિદ્યાર્થીનીઓ માટે સાયન્સ ક્ષેત્રે ઉચ્ચ કારકિર્દી ઘડવા માટે ઉપયોગી પ્રેરણાદાયક પ્રવચન પૂરું પાડવામાં આવ્યું હતું. વિદ્યાર્થીનીઓએ રજૂ કરેલ વિવિધ પ્રોજેક્ટ રસપ્રદ, આકર્ષક અને સર્જનાત્મક હતા. આયોજિત પ્રદર્શનમાં વિદ્યાર્થીનીઓએ પોતાની કૃતિની રજૂઆત સ્પષ્ટ શબ્દો અને અનોખી શૈલીથી કરી હતી. ડોટ શાળાની અંગ્રેજી અને ગુજરાતી પ્રાથમિક વિભાગ, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગની તમામ વિદ્યાર્થીનીઓ તેમજ સ્ટાફગણે આનંદપૂર્વક પ્રદર્શન નિહાળી પોતાના જ્ઞાનમાં વધારો કર્યો હતો. શાળા સંકુલના સીઈઓ માનનીય નુસરત જહાંબેને પ્રદર્શન નિહાળ્યા બાદ વિદ્યાર્થીનીઓમાં રહેલી સુસુપ્ત શક્તિઓ તેમજ વિચારશક્તિ બિરદાવતા વિદ્યાર્થીનીઓ તેમજ શિક્ષકગણને અભિનંદન પાઠવ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું આયોજન શાળાના રફિયાબેન મિર્ઝા અને વિજ્ઞાન વિષયની ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું. Yakub Patel, Bharuch.
નમસ્કાર. આજરોજ તારીખ અઠ્ઠાવીસમીએ વીસીટી પ્રાઇમરી સેક્શનના વિદ્યાર્થીઓ દ્વારા સાયન્સ ફેર નિમિત્તે ઘણા બધા સરસમાં સરસ પ્રોજેક્ટ તૈયાર કર્યા છે. આ પ્રોજેક્ટમાં વિદ્યાર્થીઓએ ખૂબ મહેનત કરી છે. એ જોતાં મને લાગે છે કે વિદ્યાર્થીઓ આગળ જતાં ખૂબ આગળ વધશે. સાયન્સ એન્ડ ટેકનોલોજીમાં જે કંઈ એમનું યોગદાન આજની આટલા નાના ભૂલકાઓ કરી રહ્યા છે, આગળ જતાં આ વિદ્યાર્થીઓ ખૂબ આગળ વધશે. અને આ વીસીટી કોલેજના સ્કૂલના જે કંઈ ટીચર્સ છે એમની પણ ખરેખર ખૂબ મહેનત છે. એમણે સરસ આ વિદ્યાર્થીઓને તૈયાર કર્યા છે અને ઘણા સરસ પ્રોજેક્ટ બનાવ્યા છે, જે વીસીટી માટે પણ આનંદની વાત છે, આપણા સૌ માટે આનંદની વાત છે. વિદ્યાર્થીઓ એટલું સરસ કામ કરે છે, વિદ્યાર્થીઓ ખૂબ આગળ વધશે એ મારી શુભેચ્છા. Thank you very much.
ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.